ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના વિદ્યાર્થીઓનું પરિણામ ઊંચું આવ્યું છે, ત્યારે ધોરણ અગિયારમાં ગ્રાન્ટેડ અને સરકારી સ્કૂલોમાં વિદ્યાર્થીઓને પ્રવેશને લઈને મુશ્કેલી ન પડે તે માટે અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ દ્વારા વિદ્યાર્થી પ્રવેશ સાથી હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને પ્રવેશ ન મળે તો સાથી હેલ્પલાઇન પર ફરિયાદ નોંધાવી શકે છે, જેથી ફરિયાદના આધારે અમદાવાદ ગ્રામ્ય ડીઈઓ દ્વારા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં મદદ કરવામાં આવશે. ગ્રાન્ટેડ અને સરકારી સ્કૂલોમાં પ્રવેશ ન મળે તેવા વિદ્યાર્થીઓ માટે આ હેલ્પલાઇન મદદરૂપ સાબિત થવાના છે.
વિદ્યાર્થીઓ છે તેઓ સરળતાથી શાળામાં પ્રવેશ મેળવી શકે. ખાસ કરીને અમારી ગ્રાન્ટેડ અને સરકારી શાળાઓ બાબતે જો તેમને પ્રવેશમાં કોઈ પણ મૂંઝવણ હોય અને તેઓને ક્યાંય પણ ખાસ કરીને ઊંચા પરિણામના કારણે જે વાલીઓમાં દ્વિધા છે કે અમને પ્રવેશ મળશે કે કેમ, તો તે અંગે માર્ગદર્શિત કરવા માટે અમે વિદ્યાર્થી પ્રવેશ સાથી કરીને એક હેલ્પલાઇન શરૂ કરીશું અને આ હેલ્પલાઇન પર વિદ્યાર્થીને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો વિદ્યાર્થી તેની રજૂઆત કરી શકશે અને તેનું પ્રોપર નિરાકરણ આવે તેવો અમારી ટીમ દ્વારા પ્રયાસ કરવામાં આવશે. વધુમાં હાલ એક વિદ્યાર્થીઓમાં અને વાલીઓમાં કે જ્યારે ધોરણ દસ અને બારનું ઊંચું પરિણામ આવ્યું છે તો ખાસ કરીને ગ્રાન્ટેડ શાળા અને સરકારી શાળાઓમાં પ્રવેશ માટેના પ્રશ્નો ઉપસ્થિત થશે એવી એક દ્વિધા ચાલી રહી છે.